ભાજપ સરકાર, ભાજપ સરકાર, જય જવાન, જય જવાન, ભાજપ સરકાર.
આ ઉતારવો તો આ ફેસ કાઢ નાખજો પાલ.
ખેડૂત વિરોધી.
યાદ કરાવવું બહુ સ્પષ્ટ છે, સરકારને બદનામ કરવાનો છે, સરકાર સાથે બદનામ કરવાનું ષડયંત્ર કરવાનો છે. તો આ ષડયંત્રના ગુનામાં આજે અમારી બહુ સ્પષ્ટ માંગ છે. સાહેબ, આપના માધ્યમથી આજે અમે કિસાન કોંગ્રેસ અને જામનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ આખી ટીમ, બહુ મહત્વની વાત છે. જામનગરની અંદર મનીષ ડાંગરિયા નામનો એક યુવક ફેસબુકમાં પોસ્ટ મૂકે છે કે મોદી સાહેબ, તમે ધ્યાન રાખજો, આ વખતે મિસાઇલ ખરાબામાં ન ખાબકે. આ દેશ વિરોધી ષડયંત્ર, સરકારને બદનામ કરવાનું ષડયંત્ર ગણી અને મનીષ ડાંગરિયા નામની વ્યક્તિને ઉપાડી લઈ આવી અને ઢોર માર મારવામાં આવે છે. હવે આ જો દેશ વિરોધી ષડયંત્ર હોય તો રાજ્યના કૃષિ મંત્રી શ્રી અને કૃષિ નિયામક શ્રી ઓક્ટોબર મહિનાનું પેકેજ અત્યારે જાહેર કરે એટલે આ સરકારને બદનામ કરવાનું ષડયંત્ર ના થયું સાહેબ? જાહેર કર્યા પછી એમાં બહુ સ્પષ્ટ પરિપત્રમાં લખે કે 14 તારીખથી 28 જુલાઈ, એટલે 14 જુલાઈથી 28 જુલાઈની વચ્ચે ખેડૂતો ઓનલાઈન કરી અરજી કરી અને આ રાહત પેકેજનો લાભ લઈ શકશે. સાહેબ, 14 તારીખની જગ્યાએ આજે 25 તારીખ છે. આખા જામનગર જિલ્લાની અંદર વીસી બધા જ તમારી કંટ્રોલમાં છે. કોઈ પણ વીસીને ફોન કરો કે તમારા ગામની અંદર આ ચાલુ થયું છે ખરું? સાહેબ, એક પણ ગામમાં ચાલુ નથી. આજે 12મો દિવસ છે. સાહેબ, આ સરકારને બદનામ કરવાનું ષડયંત્ર ના ગણાય? સાહેબ, મનીષ ડાંગરિયા એક નાની પોસ્ટ મૂકે છે તો સરકાર બદનામ થાય છે, અને કૃષિ મંત્રી અને ખેતી નિયામક બંને સાથે મળી અને સરકારને બદનામ કરવાનું કેવડું મોટું ષડયંત્ર કરે છે, તો એને સરકાર કેમ કંઈ નથી કહેતી? એને કેમ જેલમાં નથી મોકલતી? આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ? સાહેબ, જે પાછું જોયા જેવું એ છે કે ઓક્ટોબર મહિનામાં જ્યારે વરસાદ થયો, હરિભાઈ ઓલો વિડીયો તૈયાર રાખજો, આપણે સાહેબને દેખાડીએ. જ્યારે વરસાદ થયો ત્યારે કૃષિ મંત્રી પોતે જામનગર જિલ્લાના ગામડાઓમાં ગયા છે, પોતે પાથરા ઉપાડે છે, પાથરા ઉપાડીને પોતે એમ કહે છે કે આમાં કંઈ વૈધું નથી, બરાબર છે. અને જોયા જેવું એ છે કે સાહેબ, મગફળી પાકનો ક્યાંય કરતા ક્યાંય આ પેકેજમાં સમાવેશ જ નથી કર્યો, માત્ર કપાસનો જ સમાવેશ કર્યો છે. હવે સાહેબ, વિશ્વના કોઈ પણ કૃષિ વૈજ્ઞાનિકને તમે પૂછી લ્યો કે જે ખેડૂતના જે જણસીના પાકો જેટલા પણ છે એમાં કપાસ સૌથી મજબૂત પાક છે. સરકારે એમ કહ્યું કે કપાસમાં 33%થી વધારે નુકસાન છે, સરકારે પોતે સ્વીકાર્યું, અને એટલે જામનગર જિલ્લામાં કપાસના વાવતા ખેડૂતોને આ કૃષિ રાહત પેકેજનો લાભ મળશે. તો સાહેબ, કપાસમાં 33% નુકસાન હોય તો મગફળી, મગ, મઠ, અડદ, તલ આ બધું તો સંપૂર્ણ ફેલ ગયું હોય.
તો સાહેબ, કપાસને નુકસાન હોય તો બીજા પાકને નુકસાન જ ના હોય. એટલે સિસ્ટમેટિકલી કૃષિ મંત્રી શ્રી અને ખેતી નિયામક સાહેબ, આ બધાને ખબર પડે કે કપાસને નુકસાન હોય તો બધા પાકો ફેલ ગયા હોય, પણ સરકારે જાહેર શું કર્યું? કપાસનું વળતર મળશે, બીજા પાકો નહીં મળે. એટલે સરકાર ને બદનામ કરવા માટે કૃષિ મંત્રી અને રાજ્યના ખેતી નિયામક સાથે મળી અને આ બીજો તમને પુરાવો આપ્યો કે એ બદનામ કરે છે. હરીભાઈ, મળ્યો વિડીયો દેખાડો સાહેબને.
મંત્રી છે તે આજ સવારથી જ ધ્રોલ તાલુકાના જે આસપાસના વિસ્તારોના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં સર્વે કરી રહ્યા છે.
આ લાંબો વિડીયો છે એટલે
તેમજ સ્થાનિક ધારાસભ્ય પણ
જ્યારે ખેડૂતો કાઢી છે એના ઉપર પાણી પડતા મગફળીનો કલર બગડી ગયો છે, ચારો નાશ પામ્યો, સડી ગયો છે અને અંદર ઉગેલા મગફળીના પોપટા ઉગી નીકળી ગયા. આ સંજોગોમાં ખેડૂતોને સારા પ્રમાણમાં આ પાછો ક્રોપ સાથે નુકસાન થયું હોય એવું દેખાઈ આવે છે.
આપણી સાથે સ્થાનિક ધારાસભ્ય ચાવડા છે.
સાહેબ, આ વિડીયો એક પ્રતિષ્ઠિત ચેનલનો છે, ઓક્ટોબર મહિનાનો છે.
તમે પણ રજૂઆત કરી છે, જે થયો છે જેને
કૃષિ મંત્રીના તમે શબ્દો સાંભળ્યા, ચારાનો કલર બદલી ગયો છે, ચારો મગફળીનો હળી ગયો છે, મગફળીના પોપટા ઉગી નીકળ્યા છે. તો સાહેબ, કૃષિ મંત્રીને આ પોતે કરેલું સર્વે છે, એના માણસોએ કરેલું સર્વે નથી, અથવા તો સરકારના ખેતીવાડી વિભાગના લોકોએ કરેલું સર્વે નથી. આ કૃષિ મંત્રી શ્રીના પોતાના શબ્દો છે. તો મગફળીમાં સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો એવું પોતે સ્વીકારે છે, પણ તેમ છતાંય મગફળીના પાકનું પેકેજ ના આપવું, મતલબ કૃષિમંત્રીનો ઈરાદો ફરીથી યાદ કરાવવું બહુ સ્પષ્ટ છે, સરકારને બદનામ કરવાનો છે, સરકાર સાથે બદનામ કરવાનું ષડયંત્ર કરવાનો છે. તો આ ષડયંત્રના ગુનામાં આજે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે રાજ્યના કૃષિમંત્રી શ્રી અને રાજ્યના ખેતી નિયામકને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે એના હોદ્દા અને એમને જેલમાં મોકલવામાં આવે. જેમ મનીષ ડાંગરિયારે ઢોરમાર માર્યો સાહેબ, અમે નથી ઈચ્છતા એને ઢોરમાર મારવામાં આવે, ના મારતા, કૃષિમંત્રીને ના મારતા, રાજ્યના ખેતી નિયામકને ઢોરમાર ના મારતા, પણ એને પોતાના હોદ્દા ઉપરથી તો દૂર કરીએ, એમને જેલમાં તો મોકલીએ, બરાબર છે. માત્ર સરકાર જે ઝીણા ઝીણા માણસો ઉપર જ ઢોરમાર મારવા સુધી પહોંચે છે. એટલે અમારી બહુ સ્પષ્ટ માંગ છે પેલી કે પહેલા તો સરકાર વિરુદ્ધ, કારણ કે આ સરકાર અમારી પણ છે, અમારી સરકાર વિરુદ્ધ ષડયંત્ર કરનાર રાજ્યના કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામકને તાત્કાલિક બરતરફ કરવામાં આવે ને એને જેલમાં મોકલવામાં આવે. અને ત્યારબાદ આ જે 28 તારીખ જે છે એ છેલ્લી તારીખ છે, તો એમાં ફરીથી જ્યારથી આ પ્રક્રિયા ચાલુ થાય આજ તારીખ સુધીમાં 6 6 જિલ્લામાં, ગુજરાતના તમામ જિલ્લામાં બંધ છે.
જે તારીખથી ચાલુ થાય એ તારીખથી વધારાના 15 દિવસ વધારી દેવામાં આવે અને માત્ર કપાસ જ નહીં, તમામ પાકોનું ઓક્ટોબર મહિનાનું રાહત પેકેજ જાહેર કરવામાં આવે. અને નંબર 3, સાહેબ, અત્યારે જે ગામડાઓમાં આ બધા આવ્યા છે, ગામડાઓની અંદર મોટી અત્યારે શંકા એ છે ખેડૂતોને, કારણ કે ગ્રામસેવક અને વીસી સાથે ચર્ચા થાય તો એવું કહે છે કે જે ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચી હશે એને કપાસના પાકનું રાહત પેકેજ મળશે નહીં. સાહેબ, હું 50 વીઘાનો ખેડૂત છું, છે મારે 65 વીઘા, પણ હું 50 વીઘાનો ખેડૂત છું. 25 વીઘામાં મગફળી વાવી, 25 વીઘામાં કપાસ વાવ્યો. 25 વીઘાની મગફળી હતી, એમાંથી 12 વીઘાની અંદર નુકસાની થઈ હતી. 13 વીઘાની મગફળી મારી ખૂબ સારી હતી. એ 13 વીઘાની મગફળી મેં ટેકાના ભાવે વેચી, તો મને હું આ રાહત પેકેજનો લાભ ના મળવો જોઈએ? એટલે તમામ બાબતોમાં સાહેબ તમે જોવું ને તો બહુ સ્પષ્ટ થાય છે, જે અભણ માણસને ખબર પડે એવી બાબતોમાં પણ કૃષિમંત્રી અને ખેતી નિયામક સરકારને બદનામ કરવાનું ષડયંત્ર કરે છે. એટલે તાત્કાલિક એમને બરતરફ કરવામાં આવે. અને આ ત્રણે ત્રણ બાબતો, એક જે તારીખથી ઓનલાઈન ચાલુ કરો એ તારીખથી 15 દિવસની વધારાની મુદત, બીજું માત્ર કપાસ જ નહીં તમામ પાકોમાં, અને ત્રીજું ટેકામાં જેણે મગફળી દીધી હોય અને કપાસ વાવ્યો હોય તો એને પણ આ રાહત પેકેજનો લાભ મળવો જોઈએ. આવી અમારી માંગણી છે સર.